મિત્રો, હાલમાં ઠંડીની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આ ઋતુમાં જ્યાં જોઈએ ત્યાં લીલા શાકભાજીનું આગમન થઈ ગયું છે, ખાસ કરીને વટાણા. હવે જેમને મટર પનીર, મટર પુલાવ બહુ ભાવતો હોય તેઓ આ ઋતુમાં ગમે એટલું, એટલે કે મન ભરીને જ ખાઈ લે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ઠંડીની ઋતુ શરૂ થઈ ગઈ છે અને આ ઋતુમાં જ્યાં જોઈએ ત્યાં લીલા શાકભાજીનું આગમન થઈ ગયું છે, ખાસ કરીને વટાણા. હવે જેમને મટર પનીર, મટર પુલાવ બહુ ભાવતો હોય તેઓ આ ઋતુમાં ગમે એટલું, એટલે કે મન ભરીને જ ખાઈ લે છે. પરંતુ જો તમને હવે પછીના સમયમાં ખાવું હોય તો શું કરશો? હવે આ વટાણાની ખાસિયત એ છે કે એ જલ્દીથી ખરાબ થઈ જતા હોય છે. તો એવું તો શું કરી શકાય કે તમે ખરીદીને લઈ તો આવ્યા, પરંતુ લાંબે ગાળે તમે ઉપયોગમાં લઈ શકો. તો લીલા વટાણાને તમે ઈચ્છો છો તો ખૂબ સરળતાથી એને લાંબા સમય માટે સ્ટોર કરી શકો. આજે આપણે એક એવી કમાલની રીત જાણીશું કે તમે સ્ટોર કરેલા વટાણાને જરૂર પડે ત્યારે ઉપયોગમાં લઈ શકો અને પોતાની મનપસંદ ડિશ બનાવી શકો. તો જ્યારે પણ માર્કેટમાં વટાણાની સિઝન ખતમ થઈ જશે, બાદમાં વટાણાના ભાવ પણ આસમાને પહોંચશે. હવે દર વખતે શાક કે કોઈ વાનગી બનાવવી હોય તો આપણે બજારમાં જઈને જ વટાણા ખરીદવા પડશે. હવે વટાણા ખરીદીને ઘરે લાવો, એને ફોલો, એમાં સમય પણ થશે. પરંતુ એક કમાલની ટ્રીક એવી છે જેની મદદથી મહિનાઓ સુધી આ વટાણાને સ્ટોર રાખી શકીશું. કે કંઈ પણ તમારે નવું બનાવવું હોય તો બજાર જઈને તાજા વટાણા ખરીદવાની ઝંઝટ નહીં અને એને ફોલવાની પણ ફિકર નહીં. હવે આના માટે તમારે શું કરવાનું છે કે અલગ અલગ માત્રામાં વટાણા લાવ્યા વગર એક જ વારમાં વધારે માત્રામાં વટાણા ખરીદી લાવીને એને ફોલી કાઢવાના. હવે બાદમાં તમારે એને સ્ટોર કરવા માટે એક ટ્રીક અપનાવવાની છે. તો ચાલો જાણીએ કે કઈ ટ્રીક હોઈ શકે. સૌથી પહેલા તમારે વટાણાને ફોલી કાઢવાના છે અને એના દાણાને અલગ કરી લેવાના છે. હવે તમારે એક પેન લઈને એની અંદર પાણી લઈ લેવાનું છે. મિત્રો, પાણીની માત્રા પણ તમારે ધ્યાને લેવી પડશે. તમે જેટલા વટાણા લીધા છે એ વટાણા આ પેનમાં રહેલા પાણીમાં ડૂબી જવા જોઈએ. એટલી માત્રામાં તમારે પાણી લઈ લેવાનું છે અને એને ઉકળવા માટે મૂકી દેવાનું છે. હવે આ પાણી જેવું થોડું ગરમ થઈ જાય એટલે 1 ચમચી મીઠું, 2 ચમચી ખાંડ અને 1 ચપટી બેકિંગ સોડાને એડ કરી દો. હવે આ પાણીને સારી રીતે ઉકાળી કાઢો. હવે ઉકળતા જ પાણીમાં આપણે જે લીલા વટાણાને ફોલીને રેડી રાખ્યા છે એને નાખી દો અને આશરે 2 મિનિટ સુધી ઉકળવા દો. આટલું થઈ જાય પછી તમારે વટાણાને પાણીમાંથી કાઢી લેવાનું છે અને એને સૂકવી કાઢવાના છે. જ્યારે આ વટાણા સુકાઈ જાય, એટલે કે ભેજ દૂર થઈ જાય, એટલે કોઈ પણ એક એરટાઇટ કન્ટેનર લઈને એની અંદર વટાણાને પેક કરી દો અને એને ફ્રીજમાં સ્ટોર કરવા માટે રાખી દો. આ એક સરળ રીત છે જેને તમે અપનાવો તો વટાણાને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. હવે તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે આ વટાણાને શાક કે પછી તમારી મનપસંદ વાનગી માટે પણ ઉપયોગમાં લઈ શકો. ફરી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.